મહાત્મા મંદિર ખાતે પ્રી વાઇબ્રન્ટ સમિટ અંતર્ગત લિવેબલ સિટીઝ ઓફ ટુમોરો પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજસ્થાનમાં નવા મુખ્યમંત્રીના શપથ ગ્રહણ સમારંભમાં જવાના હોવાથી સેમિનારમાં બપોર બાદ ઉપસ્થિત રહેશે. આ સેમિનાર અંતર્ગત ગુજરાતના આઇકોનિક બિલ્ડિંગ સંદર્ભે એમઓયુ થશે. આ પરિસંવાદ દરમિયાન ફાયર એનઓસીને લઈને રાજ્યમાં નવી શરૂઆત થશે. ફાયર એનઓસીની પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવશે. ટેકનિકલ સેશનમાં ફાયર સેફ્ટી સહિતના વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત સૌથી મહત્વની બાબત એ છે કે ગિફ્ટ સિટીનો વિસ્તૃત વિસ્તારનો ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન્ટનું અહીં અનાવરણ થશે. આ સેમિનારમાં આઠસોથી વધુ વૈશ્વિક સહભાગીઓ ઉપસ્થિત રહેશે. અમદાવાદમાં બનનારા સાત આઇકોનિક બિલ્ડિંગના સમજૂતીના કરાર પર હસ્તાક્ષર કરવામાં આવશે. આઇકોનિક બિલ્ડિંગના રૂપિયા ચાર હજાર કરોડના એમઓયુ કરવામાં આવશે. સાત આઇકોનિક બિલ્ડિંગ સો મીટરથી વધુ ઊંચા હશે.
हमारे इंडिया को they have rated our natural heritage as amongst the ten best in the world, right? हमारा लक्ष्य यही है, we want India to be ranked amongst the ten best adventure tourism destinations in the world अगले दस सालों में। और on a personal note, I would like to say कि मैं गुजरात में feel we have uh, a world class uh, destination within India as well, और uh, हमारा लक्ष्य यही होगा to work with the with the government of Gujarat, with Gujarat Tourism.